બોલો સત્ય સનાતન ધર્મ કી જય. મધુરામ બાપાની જય. ધનારામ બાપાની જય. સદગુરુ સાનિધ્યની અંદર આપણે બેહવું એટલે જેમ કોઈ આપણું એક મન, મન વસ્તુને એવું છે કે જે એક મન જેનું થઈ જાય પછી એની દેહને કોઈ કષ્ટી પડતી નથી, એની દેહને કોઈ ખબર નથી, પણ જેનું એક મન થઈ જવું જોઈએ. આપણા દેહની અંદર મન અને સુરતા, આ દેહમાં બે જ વસ્તુ છે એવી કે મન અને સુરતા જેની ઠેકાણે હોય તો મન છે એ મનત્વને છોડી દે ભાઈ, પણ બેયનું એક મિલન જો થાય તો મન અને સુરતા, પછી મન જુદું જુદું એના ઘાટ ઘડ્યા કરે કે જુદા જુદા ઘાટથી મન વેસાઈ જાય. મન છે એ ક્યાંક કામમાં રોકાણું હોય, મન છે ક્યાંક અન્નમાં રોકાણું હોય, જન્મમાં રોકાણું હોય, પછી મન છે એ નોખું નોખું બધે વેસાઈ જાય ભાઈ, પછી એક મન થતું નથી. પણ જે મન કે જેની સુરતા સદગુરુના શરણોમાં હોય એ મન મનત્વને છોડી દે. મનત્વ કહેતા તન, આપણો જે દેહ છે એ દેહભાવ રહેતો નથી, દેહભાવ રહે નહીં, એનું નામ જ સદગુરુના ઘરની મુક્તિ ભાઈ. જો દેહભાવ રે તો સદગુરુનું ઘર જડે એમ નથી, દેહે કરીને સદગુરુનું ઘર મળે એમ નથી. દેહ છે એની પાછળ દેહે કરીને પાંચ વિષય, એક એક વિષયની પાછળ પાંચ પાંચ પ્રકૃતિ ભાઈ. હવે પાંચ પાંચ પ્રકૃતિ કહેતા પાંચ વિષયની અંદર પાંચ પાંચ પ્રકૃતિ લાગે એટલે 25 પ્રકૃતિ થાય. પાંચ ઇન્દ્રિય કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય. જે કર્મ ઇન્દ્રિય છે એ એનું કર્મ બંધ કરે તો જ્ઞાન ઇન્દ્રિયની જાગૃતિ થાય ભાઈ. જે કર્મ ઇન્દ્રિય છે એ જ પણ જ્ઞાન ઇન્દ્રિય છે. પણ હવે જ્યાં સુધી એક મન ન થાય ત્યાં સુધી કોઈનું મન પાભાગ કહેવાય, કોઈનું મન અડધું કહેવાય, કોઈનું મન પોણું કહેવાય. પણ જેનું મન આખું અડગ મન, આખું આખું મન એટલે અડગ મન, કે ભાવે કભાવે ભાઈ આપણને ભાવ થાય, ભાવ નોય પણ થાય, પણ જેને એમાં ભાવ થાય કે ન થાય છતાંય સદગુરુનું નામ છોડતા નથી. એની માટે એક દિવસ મન મનત્વને છોડી દે અને મન કહેતા જીવ દશા, જીવ દશાને છોડી દેતા આત્મા દશાની એને પ્રાપ્તિ થાય છે ભાઈ. પણ જ્યાં સુધી આ મન છે એ આ તનને નહીં છોડે ત્યાં સુધી ઈશ્વરની પ્રાપ્તિ થાય નહીં. ઈશ્વર કહેતા આપણા એમાં જાય છે આવે છે, પણ એની ઓળખાણ એમાં મેળવાતું નથી. કારણ એનું કારણ શું કે જે કર્મ ઇન્દ્રિય છે અને જ્ઞાન ઇન્દ્રિયની જાગૃતિ થતી નથી. કર્મ ઇન્દ્રિય બહારથી જેટલો માલ અપલે કરે આ દેહની અંદર, તો એ જ્ઞાન ઇન્દ્રિયની કોઈ દિવસ જાગૃતિ થતી નથી. જ્ઞાન ઇન્દ્રિય છે એ આધિ વ્યાધિ ને ઉપાધિ, આ ત્રણે ત્રિવિધિના તાપ જેવી છે ભાઈ. પણ જે એ તાપ એ એક બ્રહ્મયજ્ઞ છે. શું છે એ બ્રહ્મયજ્ઞ? તમારા એમાં જળી જ રહેશે ભાઈ, હળાહળ જલી રહેશે. હવે એ અગ્નિને ગુરુ સમરણ સિવાય એ અગ્નિ ભૂંજાય એમ છે. ગુરુ સમરણ જેના એમાં હશે એ અગ્નિને એ ભૂજવી શકશે ભાઈ, અને એક તાર હાંધી શકશે. કારણ કે પિંડ બ્રહ્માંડ સુધી એક તાર, એને સંતો સિતાર કહે છે. પાંચ તત્વ અને છઠ્ઠો સિતાર. હવે સિતાર નામનો જો તાર લાગી જાય તો પાંચ કર્મ ઇન્દ્રિય છે એ પણ શુદ્ધ ઇન્દ્રિય, એનું સત્કર્મ બની જાય. અને જે અંદર પાંચ જ્ઞાન ઇન્દ્રિયની જાગૃતિ થઈ જાય તો એ જ્ઞાન જેને કહેવામાં આવ્યું છે કે આધિ, ઉપાધિ અને વ્યાધિ, આ ત્રણેય ત્રિવિધિના તાપ છે ભાઈ. આ આપણને સત્ય તરફ જવા દેતા નથી. કારણ કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર પ્રાણના ઉત્પન્ન વાયુ છે. કારણ કે જે મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે ને અહંકાર છે. અહંકાર એક અડગ મટ્ટા રૂપી જેનો ફણગો કે જ્ઞાન કોઈને થવા દેતું નથી. જ્ઞાન વસ્તુ, જ્ઞાન જો થાય તો એની ખબર પડે આપણને, જ્ઞાન થાય તો, કે ભગવાન કોને કહેવાય, ગુરુ કોને કહેવાય। ભગવાન પણ અલગ હોય છે, ગુરુ પણ અલગ હોય છે ભાઈ। પછી આપણે પણ અલગ હોઈએ છીએ, કારણ કે પાંચ તત્વનો કલકો એ પણ અલગ હોય છે ભાઈ। પણ એમાં જે તમે બોલનાર જે પુરુષ અંદર વસે છે ભાઈ, બોલનાર જે ચેતન પુરુષ છે એની જાગૃતિ થતી નથી। એની જાગૃતિ કરવા માટે સદગુરુનું ભજન કરવું પડે। સદગુરુના ભજન સિવાય ભગવાન મળતા નથી। ભગવાનને પ્રાપ્તિ કરવી હોય તો શુદ્ધ ચેતન આત્મા, તમે પોતે શુદ્ધ ચેતન આત્મા છો, તો એનું કર્તવ્ય જ્યાં સુધી આપણે લઈએ નહીં, બોલીએ ખરા, કર્તવ્યને સંભાળીએ નહીં, તો એ આપણે કોઈ દિવસ ગુરુમુખી થયા પણ ભગવાન આપણને મળ્યા નથી એવું નક્કી થાય ભાઈ। અને ભગવાનને મળવું હોય તો પેલું ગુરુને, ગુરુ છે એને મળ્યા સિવાય ભગવાન કોઈ પણ ભગવાનને મળી શકતો નથી। અને ગુરુ ગોવિંદ દોનો ખડા કિસી કો લાગુ પાય, કે બલિહારી ગુરુ દેવની કે મને ગોવિંદ યો બતાય ભાઈ। પણ જ્યાં સુધી આ ભેદમાંથી બહાર ન આવે ત્યાં સુધી ભગવાન કોઈ દિવસ મળતા નથી। અને ભગવાન આને કહેવાય, આને ગુરુ કહેવાય, અને આ હું ને આ તું, આનો ભેદ કોક કોક જાણે છે, બધાની એની અનુભૂતિ થતી નથી। પણ જેને સદગુરુ નામની લોહલગન લાગી અને આ વસ્તુ સદા માટે પ્રાપ્ત થાય થાય ને થાય છે ભાઈ। જેની જાગૃત અવસ્થા આવી ગઈ એને થાય થાય ને થાય છે। પણ સહેજે સહેજે સદગુરુના સ્મરણ થાય એના કોટી કર્મ દૂર થાય ભાઈ। સહેજે સહેજે સ્મરણ થાય એમ સહેજે સહેજે કોટી કર્મ દૂર થાય અને સત્કર્મોની ખુશી મળી જાય। એવું આ સદગુરુના ઘરનું સરનામા વાળી વાત છે। જો જે કોઈ કરે એનું છે, મારું કે નથી, નથી તમારું, આપણું છે ભાઈ। મારું નથી, તમારું નથી, આ આપણું, આપણું કરીને જો આ કોઈ હાલે ભાઈ। અને આપા પંથુ મૂળમાંથી જ એને કાઢીને, આપા પંથુ એટલે હા ને હું ભાઈ, હું વસ્તુ છે એ સદગુરુ તત્વ પરખાવા દેતું નથી આપણને। કારણ કે જે તમે એ ભૂમિકામાં આવો પણ એ ભૂમિકા તમને કળવા ન દે, કારણ કે એ હું પણ છે ને અહંકાર છે ભાઈ।
તો જેને લઈને આપણે જે ગતિને પામવી છે એ ગતિને પમાતું નથી, એનું નામ અહંકાર. હું કોઈ મૂછે હાથ મૂકીને કે હું, કોઈ સાથીએ હાથ મૂકીને કે હું, ભાઈ એમાં હું કરી અને જિંદગી આખી હું પણ આમાં વહી જાય, પણ હરીને મળવું થાય નહીં. જો હરી મળી જાય તો એ કે બલિહારી ગુરુદેવની, કે મને ગુરુને ગોવિંદિયા બતાય. ભાઈ ગુરુ કોણ અને ગોવિંદ કોણ, આ એની ભાન થઈ જાય. પણ જ્યાં સુધી જેને ગુરુની અંદર જાગૃતિ નથી થઈ, કે જેના મન મુખ, જેના મનમાં કે મુખમાં હરિની આશા નથી, એને હરિનું મળવું થતું નથી. કહેવાય ભગત, પણ ભગત હોતા નથી ભાઈ. ભગતની રીત આખી નોખી છે ભાઈ. ભગતની રીતમાં સમજવા જવું હોય તો ભગતના લક્ષણો સમજવા પડે, તો ભગતની રીતને સમજી શકીએ. પછી ભગતની રીતને આપણે સમજી ન શકીએ કે એના લક્ષણો સમજી ન શકીએ તો ભગતને ઓળખી ન શકીએ. એટલે સંતોએ કીધું છે કે ભાઈ સાલતા ચંદ્રમા નો દેખે, વધતી દેખે ની વેલ. હાસા હરિભગતને કોઈ ભજતા ન દેખે, આ છે સદગુરુ મહારાજનો ખેલ. કારણ કે અજબ ગજબ નામની આ મારા નાથે જગતની રચના રચેલી છે ભાઈ. પણ એમાં કોઈ જો એના નામની કલમા પડે તો આ કલ પડે, નકર કલ પડે નહીં. એટલે સંતોએ કીધું કે ભાઈ કલમા પડે તો કલ પડે, કે બિન કલમે કલ ના. કે સદગુરુ જો સાવી મળે તો કલ હે કલની માય ભાઈ. પણ સદગુરુની સાવી જ્યાં સુધી કલ કલ નામ ભજન સહેજે પણ ગેપ પડે એટલે માયા પ્રવેશ કરે. શું કરે? શ્વાસ ઉશ્વાસની અંદર ગેપ પડી જાય એટલે એ માયા પ્રવેશ કરે. તો માયા કઈ કે માયા કોઈ એવું નથી, અન્ન છે, ધન છે, માલ છે, મિલકત છે, રૂપિયા છે, કે કોઈ હગાવાલા છે, કે કોઈ કરોડપતિ છે, એ કોઈ માયા નથી. એ માયા આપણને કોઈ નડતી નથી ભાઈ. અને એ માયા છે એ તો સારું છે કે ભગવાનની કૃપાથી અન્ન ધન લક્ષ્મી જોતી હોય એટલે આપણને મળી રહે અને આપણા કાર્ય ભગવાનના થાય. એ ન હોય તો એ થાય, પણ એ માયા નથી. માયા તો કઈ છે કે જે તમને તમારા સાનિધ્યની અંદર રહેવા દેતું નથી ભાઈ. કે જેને કહેવામાં આવ્યો કામ, જેને કહેવામાં આવ્યો ક્રોધ, જેને કહેવામાં આવ્યો મોહ. કામ, ક્રોધ, મોહ, મદને અભિમાન ભાઈ. અને જેના એમાંથી હું પણ જાતું નથી, એ કોઈ દિવસ આ વાતને પામી શકે એમ નથી ભાઈ. કારણ કે આના એમાં સદગુરુના નામની અંદર એટલી બધી સહનશીલતા અને એટલી બધી નિર્મળતા જોઈએ છે, તો એ ઘરની અંદર પ્રવેશ થવાય એવું છે ભાઈ. કારણ કે ગુરુ નામ કેવો અને મુખથી જો બોલવે તો એના બોલ્યામાં આપણે ન જાય ભાઈ. નામ ગુરુ લેવું ખરું, આપણે બોલ્યા, પણ એના મુખથી એના નામ કહેવામાં ન જાય તો એ ઉલટો અર્થ આપણને સમજાય. જે ગુરુ મહારાજ છે કર્મ, ધર્મ ને મર્મ, પણ જેમાં જે એનો ગુરુનો સાર જેને સમજવામાં આવ્યો નથી. ગુરુ છે એ તત્વ સાર છે. હવે તત્વ સાર જે સમજી શકતા નથી એ ગુરુ લક્ષ્ય પકડાતું નથી. કારણ કે ગુરુ છે એ આદિ છે, મધ્ય છે, અંતમાં એ ત્રિકમા એક છે ભાઈ. પણ એને સમજવા માટે ભજન કરવું પડે. ભજનમાં એવું નથી કે હાલો એક આસને બેહીને ભજન કરવું, કે હાલો પદ્મ આસન નાખીને ભજન કરવું, કે હાલો ભાઈ આપણે નાઈ ધોઈ અને બેહીને ભજન કરવું, એવું નથી. કારણ કે તમારી સુરતા અને વૃત્તિ આ બે અલગ છે. હવે સુરતા જે છે, વૃત્તિ છે એ દ્રષ્ટિ છે અને સુરતા છે એ નામ છે ભાઈ. પણ આ દ્રષ્ટિ જ્યાં સુધી હટે નહીં ત્યાં સુધી સુરતા દેખાય નહીં ભાઈ. સુરતા છે બોલવામાં આવે સુરતા, પણ સુરતા ને આ જે વૃત્તિ એ બે અલગ અલગ એના પ્રકાર છે. વૃત્તિ છે એ બધે ફર્યા કરે, સુરતા છે એ જ્યાં સુધી સદગુરુ નામનું મિલન એને ન થાય ત્યાં સુધી એ ઘરની આંધળી છે ભાઈ. એટલે સંતોએ કીધું છે કે ભાઈ પૂર્વ જન્મની આંધળી મારા ગુરુએ દીધી આંખ, એ કે ગુરુ શરણ રજ આસતા મારી મટી ગઈ સર્વે જાખ. હવે જ્યાં સુધી આ સુરતાને જો કોઈ ઘડી ન શકે, તો સદગુરુનું ઘર મળે નહીં, અને સદગુરુનું ઘર મળે નહીં એમ એને મુક્તિ ન મળે ભાઈ. મુક્તિ એટલે તમામમાંથી જેને મુક્તિ મળી ગઈ એનું નામ જ મોક્ષ, એનું નામ જ મુક્તિ. મુક્તિ કોઈ એવી વસ્તુ નથી કે મુક્તિ કોઈ એવું પદાર્થ નથી કે હાલો આપણે આ મને પકડીને બતાવી શકીએ કે આ મોક્ષ છે કે આ મુક્તિ છે, એ વસ્તુ નથી. મુક્તિ હું કે તમે તમામ વસ્તુમાંથી મુક્ત છો એ તમને જ ખબર હોય, એનું નામ જ મુક્તિ, એનું નામ જ મોક્ષ. મોક્ષ કોઈ એવું નથી કે મોક્ષ મળ્યા પછી તમારે જન્મવું ન પડે, મરવું ન પડે, એવી વસ્તુ નથી. જન્મવું પડે, મરવું પડે, પણ જ્યાં સુધી તમારી અંદર તમારી બેલસ બોલે, તમારું પુણ્યનું જ્યાં સુધી બેલસ બોલે ત્યાં સુધી તમે એના રોકાઈ શકો ભાઈ. પછી તો પાછું મૃત્યુ લોકમાં આવવું પડે કોઈ પણ નહીં, એવું તો છે જ નહીં. કારણ કે હાલો એ અહીંયા હવે અમે નહીં આવું મૃત્યુ લોકમાં, એવું ન બની, આવવું જ પડે. એટલે સંતો એને કહે છે કે ભાઈ ભક્ત જન તો મુક્તિ નો માગે, માગે જન્મ જન્મ અવતારા. ભાઈ ભગત થયો પણ જેનો ભેદ ન જાણ્યો અને ખોટે ખોટે ખોટું જોઈને ભડકીને ભાગ્યો, એ જેવી આ વાત નથી. આ તો સત્ય જેવી વસ્તુ અને સ્પષ્ટ સમજાય એવી વસ્તુ છે. પણ સમજાય ક્યાં સુધી નહીં કે જ્યાં સુધી આ પાસે વિષયો જે છે એ આ પાસે વિષયો આને લાગુ પડેલા છે. કોને? જળ, અગ્નિ, વાયુ, પૃથ્વી અને આકાશ ભાઈ. અને એ પાસે વિષયના માટે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને અહમ, એ આ પાસે આને લાગેલા છે ભાઈ. અહમ વસ્તુ છે એ અહંકાર છે. શું છે ભાઈ? પણ અહમને સમજવા જતા એ એમાં ઓગળી જાય છે ભાઈ. તઈ એમાં તુંનું પ્રાગટ્ય થાય. તે જે તું ગોતાશો એ તું જ છો ભાઈ, જેને તું પામમાં માગાશો એ તું જ છો, પણ યા હું હટે તો થાય ભાઈ. અહમ છે કે એમાંથી અહમ બ્રહ્માસ્મિ થાય છે. શું છે? પોતે પોતાના એમાં ભાઈ. સયે તાર છઠ્ઠો છે પાંચ તત્વો અને છઠ્ઠો સિતાર. ઈ એવું ભાસે છે કે અહમ બ્રહ્માસ્મિ તત્વમસી પ્રજ્ઞાનમ બ્રહ્મ. ભાઈ આજે તને તું ગોતા ઈ પોતે તું મહ ભાઈ.
તું પોતે ઈ જ છો એમ. પણ હવે જ્યાં સુધી આ યજ્ઞમાં એના નામનો હોમ હવન ન થાય બ્રહ્મયજ્ઞમાં, ત્યાં સુધી કોઈ દિવસ હું પણ કોઈનું મટતું નથી અને તુહી પણ થતું નથી. તુહી છે એ બ્રહ્મ છે. કોણ છે ભાઈ? તુહી ઇઝ બ્રહ્મ. અને એ જ પોતે તમે પોતે જ છો, નામ છો, એ જ તમે છો ભાઈ. પણ હવે ઈ અહીંયા જવા માટે આ મહેનત કરવી જોઈએ. સંતોએ જે રસ્તો બતાવ્યો છે ભાઈ, શ્વાસ ને ઉશ્વાસ, આ જ્યાં સુધી શ્વાસ ને ઉશ્વાસ ને માણસ સમજી ન શકે ત્યાં સુધી ગુરુને સમજી ન શકે. ગુરુ મહારાજ બોલવામાં આવે, ગુરુ મહારાજની જય બોલવામાં આવે, ગુરુ મહારાજને નામે જીવન જીવતા આવડે, પણ જય ગુરુ મહારાજ ગુરુ એટલે હું એમ ન સમજવામાં આવે ભાઈ. અને ગુરુ મહારાજ સમજવામાં આવે એટલે એને મુક્તિ મળે છે ભાઈ, એને મોક્ષ મળી જાય. મોક્ષ માગવા પણ નથી અને મોક્ષ માગવા પણ નથી, અને એ ઓટોમેટિક એની કૃપા થઈ જ જાય છે ભાઈ. મુક્તિ નામ એની કૃપા. એટલે કીધું કે ભાઈ ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુની કૃપા. હવે જ્યાં સુધી આ એની કૃપા ન મળે ત્યાં સુધી ભજન સતત કરવું જોઈએ ભાઈ. મારું કહેવાનું શું છે કે જ્યાં સુધી આપણું હું પણ નાશ ન થાય ત્યાં સુધી આપણે પોતે પોતાનું જીવન આપણે જાણી શકતા નથી ભાઈ. પોતે પોતાનું જીવન શું છે, હું શું કામ આવ્યો છું, હું મારે શું કરવાનું છે એ જાણી શકતા નથી આપણે. એ શું કામ નથી જાણી શકતા? હું પણ હું કાંઈ દેખાવા દેતો.